હેલો દોસ્તો, તો સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલમાં. તો આજે આપણે જાણવાના છે ગુજરાતમાં હાલ તબલામાં ધમધમાટી વગાડતા એવા ઉમેશ પરમાર વિશે જાણવાના છે. તો ઉમેશ પરમારે આજે બીજા તબલાની જોડી પણ ગિફ્ટ કરી છે અને તે કોને ગિફ્ટ કરી તે વિડીયોમાં આપણે જોવાના છે. તો તમે અમારી યુટ્યુબ ચેનલ પર નવા હો તો સૌથી પહેલાં અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે આવા નવા વિડીયો જોવા મળે, અને લાઇક, શેર અને કમેન્ટ અવશ્ય કરજો. તો ચાલો આપણો વિડીયો સ્ટાર્ટ કરીએ અને જોઈએ કે ઉમેશ પરમારે કોને Tabla gift કર્યા છે.
આ બધાના પરિવારમાં અમે જેટલા બધા હું છે મારી સાથે જે જોડાયેલા છે એ લોકોના બધાના પરિવારમાં એક હરખનો માહોલ હશે, એક પ્રેમનો માહોલ હશે. કારણ કે અત્યારે અમને ખબર નથી કે હવે આનું શું થશે, આગળનું કોઈ કઈ કહી ના શકે, તમે જાણો છો બધા.
હા,
પણ એક ના એક દિવસ કદાચ અમે જે કાર્ય કરવા નીકળ્યા છે એ કાર્ય ભગવાન માતાજી કરે ને સાર્થક થાય, કોઈ એક વ્યક્તિ એ ઊંચાઈ પર પહોંચી જાય ને તો અમે જે આ કાર્ય કર્યું ને એ સિદ્ધ ગણાશે.
સિદ્ધ થઈ જાય.
હા, બસ મારો આ જ હેતુ છે, બાકી બીજો કાંઈ હેતુ નથી. એટલે સંગીતને બને ત્યાં લગીન એને યોગ્ય વ્યક્તિ સુધી પહોંચાડવું એવો અમે બધા સંકલ્પ લઈને નીકળ્યા છીએ. એમાં તમને તમે અમને આશીર્વાદ આપો, કારણ કે તમારું પહેલા સાંભળશે ઉપરવાળો. એટલે તમે એવા આશીર્વાદ આપો કે જ્યાં જ્યાં પણ અમે આ તબલા દેવા જશું એ બધા એના પરિવારમાં ખૂબ સુખ શાંતિ આવે અને એનું ખૂબ મોટું નામ થાય એવી બસ દિલથી એક તમે પ્રાર્થના કરજો. હું તો કરું જ છું, તમે કરજો અને આપ બધા બેઠા એ પણ કરજો. અને આપ બધાનો ખરેખર દિલથી આભાર માનું છું કે તમે આ એક જયેશભાઈના આ એમની અહીંયા પ્રસંગ જેવું છે, કારણ કે આ કોઈ વ્યક્તિની લાઈફમાં એક નવી વસ્તુ થાય ને એમાં એને ગમતી વસ્તુ થાય ને એનાથી મોટી એની એની લાઈફમાં કોઈ હા ખુશી ના હોય. એટલે તમે બધા એની ખુશીમાં એક સહભાગી થવા માટે આવ્યા છો. એટલે હામાપુર ગામમાં જેટલા બધા તમે આવ્યા છો વડીલ મિત્રો અને મારી માતાઓ તથા જે કાંઈ બાળકો આવ્યા છે બધાનો ખૂબ ખૂબ આભાર. ભજનમાં વગાડવા માટે ગેરવો છે. ટૂંકમાં આપણે જે ક્લાસિકલ હોય ને એનું બધું અલગ હોય છે. મેં એટલા ક્લાસ નથી કર્યા એટલે મને એનું કઈ હું છે પ્રોપરલી ટૂંકમાં માહિતી ના હોય, પણ હું જે વગાડું છું ને આ રીતે.